મારું નામ ભરતભાઈ.
શું કહેશો, ટમેટા લઈને આવ્યા છે, શું ભાવ છે ને શું ભાવ મળે છે?
ટમેટા સાઠ રૂપિયાના કેટ ગયા.
કેટલો ભાવ મળવો જોઈએ, કેટલો ભાવ છે?
અત્યારે તે અઢી રૂપિયા ભાવ છે ને પંદરથી વીસ રૂપિયા તો સામાન્ય હોવો જ જોઈએ એમ.
આમાં કેટલી મજૂરી છે ને કેટલો ખર્ચ થાય છે?
એટલે મજૂરી તો બહુ થાય એમ.
કેટલો ખર્ચ થાય છે, વધે છે શું પૈસા પાછા?
પૈસા તો કાંઈ નહીં વધે, તો એટલે વીસ વીસ ત્રીસ રૂપિયા વધે એમ.
ભાઈ ગોબરિયા.
શું કહેશો, આપ ખેડૂત છો કે શું છો ને શું ભાવ છે અત્યારે, કેવા હોય?
અમે અમે તો એ દલાલ છે, પેઢી વાળા, હરિઓમ trading વાળા. શાકભાજીમાં મહા મંદી હાલે છે દોઢ મહિનાથી.
શું ભાવ પેલા હતા ને અત્યારના શું ભાવ?
અત્યારે બધું રૂપિયા બે રૂપિયા કિલો હે.
જો ચોકલેટના ભાવમાં બધું મળે, ચોકલેટ પીપળના ભાવમાં બધું મળે શાકભાજી.
બધું ચોકલેટ પીપલના ભાવમાં જ છે બકાલું. સાઠ ટકા ચાલીસ ટકા વેચાય સારો માલ ને સાઠ ટકા ગૌશાળામાં ભરાવે સેવાભાવી માણસો બધા.
આમાં ફાયદો કોણ લઈ લે?
ફાયદો કોઈને નથી અત્યારે, ખેડૂત નુકસાની છે મોટી.
મારું નામ સાકળિયા પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, શું તમે યાર્ડમાં લઈને આવ્યા છો?
યાર્ડમાં અત્યારે તો કોબી ને ટમેટા.
શું ભાવ મળી રહ્યા છે?
ટમેટામાં બે ત્રણ રૂપિયા અને કોબીમાં દોઢ બે રૂપિયા.
કેટલું વાવેતર થયું?
અમ ટમેટીનું બે અઢી વીઘાનું વાવેતર છે અને કોબીનું દોઢ વીઘાનું છે.
યાર્ડમાં ભાડાના પૈસા નીકળે નહીં એવું થયું ને તો?
તો હવે પચાસ રૂપિયા તો જબલે અને ભારીએ ભાડું બી જાય, એમાં ક્યાં ભાડા ના થાય, તો વિચાર કરો.
કેટલી મહેનત કરતા હોય ને આવું?
મહેનત તો કરવી પડે, ભાવ ન મળે તો શું કરું, ન છૂટકે લાવવા પડે.
ખરેખર શું હોવું જોઈએ, કેટલા ભાવ મળે?
અંદાજે પંદર થી વીસ રૂપિયા છે, સામાન્ય દસ થી બાર રૂપિયા તો હોવા જોઈએ, તો જ ખેડૂતને પોહાય, તો એ ખાવાના ન થાય. આ મજૂરી, દાળિયા, દવા, ખાતર, બિયારણ હિસાબ કરો તો ખેડૂતને વાહ કાંઈ ન હોય.